બોટાદ તાલુકાના સમઢિયાળા ગામ નજીક આવેલ જીનમાં શ્રીજી ફિલ્મ્સ, બી.કે. સાઉન્ડ, મોગલ ફિલ્મ્સ દ્વારા ગુજરાતના ઉભરતા કલાકારો માટે સ્વરમંચ ગુજરાતના નામથી કાર્યક્રમનું કરાયું આયોજન. રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી ઉભરતા કલાકારો સ્વરના માધ્યમથી અલગ અલગ ગીતો, ભજન રજૂ કરી પોતાનો પ્રતિભાવ રજૂ કરે છે. તો સંગીત સાથે જોડાયેલા ભજનીક દ્વારા સ્પર્ધામાં ભાગ લેનારની પ્રતિભાને જજ કરે છે. અને રોજ આશરે 100થી વધુ લોકો અહીં પોતાની પ્રતિભા રજૂ કરે છે. તારીખ 7 ઓગસ્ટના રોજ ફાઇનલ યોજાશે અને અહીં આવનાર તમામ સ્પર્ધકોનું હાજર આગેવાનો દ્વારા તેમજ આયોજકો દ્વારા સન્માન કરવામાં આવે છે. આ એક અનોખા સિંગિંગ શો સ્વરમંચ ગુજરાતનું આયોજન કર્યું છે, જેમાં નવા કલાકારોને પ્લેટફોર્મ મળે છે.
હું છું લોકગાયિકા દેવાંગી પટેલ. આપ સર્વને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે બોટાદના આંગણે સ્વર મંચ ગુજરાત દ્વારા ગુજરાતના ખૂણે ખૂણે જે પોતાની આગવી કળા દર્શાવે છે, જેને આપણા માટીના ગીતો જેના ગળામાં રહેલા છે, એ કણને ગોતી ગોતીને આ સ્વર મંચ ગુજરાત દ્વારા એ લોકોને પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે. અને દરેક કન્ટેસ્ટન્ટ પોતાની અલગ અલગ અભિવ્યક્તિ અહીંયાથી રજૂઆત કરી, ખૂબ સુંદર રજૂઆત છે. અને આમાંથી જે ખરેખર ઉભરતા સિતારાઓ છે તેઓને આગળ લાવવાનું એક સારું કાર્ય આ સ્વરમંચ ગુજરાત દ્વારા કરવામાં આવી રહ્યું છે અને એક સારું એવું પ્લેટફોર્મ છે. અને કો બાય સ્પોન્સર્સ અહીંયાના મોગલ ફિલ્મ્સ, શ્રીજી ફિલ્મ્સ, અમારા બીકે સાઉન્ડ, ઘણા બધા છે. તો આ એક સારું એવું કાર્ય કરી રહ્યા છે કે ગુજરાતના ખૂણે ખૂણે વસેલું એક આર્ટ, આપણું માટીના કણો, જે ગુજરાતી આપણા લોકગીતો છે, સંસ્કૃતિ છે, એને આગળ લાવવાનું એક સારું મંચ છે. તો હું ખૂબ ખૂબ એમને અભિનંદન પાઠવું છું કે આ ખૂબ જ સારા કાર્યમાં સહભાગી બની એ બદલ ખૂબ ખૂબ આભાર એમનો. અને આ દરેક કલાકારોને પણ હું દિલથી શુભેચ્છાઓ પાઠવીશ કે એમના આગળના સમયમાં ખૂબ જ આગળ વધે. અને આજનું તો પહેલાં ઘણું ટફ હતું કે કલાકારોને આગળ વધવું એટલા માટે, પણ અત્યારે સોશિયલ મીડિયા દ્વારા અને આપ સર્વેના દ્વારા એમને ઘણો ઘણો સપોર્ટ મળશે એવી આશા રાખું છું. અહીંયા સ્વરમંચ ગુજરાતને, અમારા દરેક સ્પોન્સર્સને, બધાને આપનો સહકાર મળે, એ કલાકારોનો સહકાર મળે એવી આશીષ સાથે જય માતાજી.
આ પ્રમાણેના કાર્યક્રમો અથવા તો મંચ મળતું હોય છે તો કલાકારો કેટલા પ્રોત્સાહિત થાય અને ભવિષ્ય કેટલું ઉજ્જવળ દેખાતું?
ભવિષ્ય એટલા માટે ઉજળું હું કહી શકું કે પહેલાં એટલું ટફ હતું, અત્યારે એટલું ઇઝી થઈ ગયું છે સોશિયલ મીડિયા દ્વારા, આપણા ન્યૂઝ દ્વારા, કે લોકોને તરત પ્લેટફોર્મ મળવું કે વાયરલ થવું અત્યારે ઇઝી થઈ ગયું છે. પહેલાં તો ઘણું કઠિન હતું. અને જેનામાં આર્ટ છે એને ક્યાંય છુપાતું નથી. એ દરેક આપણા ગુજરાતના અને ગુજરાતના વાસીઓ બધા એને સ્વીકારે જ છે અને સ્વીકાર્યું છે અને હંમેશા એને વધાવ્યું છે.
નમસ્કાર, હું છું જયદીપ સોની ભજનીક અને હું જુનાગઢનો વતની છું. અને
જયદીપભાઈ, સ્વર મંચ એક એવું પ્લેટફોર્મ ઉભરતા કલાકારો માટે, શું કહેશો ને આને કેવી રીતે જોવો છો?
હા, હવે અત્યારે આ લોકો જે મોગલ ફિલ્મ્સ અને બીકે સાઉન્ડ જે આ મંચ ઉપર જે મહેનત કરી રહ્યા છે એ માત્ર ને માત્ર કોઈ એક માટેનું નથી અને બધાને ન્યાય મળે એ માટે થઈને એક એનો પ્રયાસ છે. આમાંથી ઉગતા કલાકારોને આગળ લાવવા માટેનો એનો આ પ્રયાસ છે અને ભગવાન એને સફળતા આપે એવી મારી પ્રાર્થના. અને બીજું કે અમે જે કોઈ અહીંયા નિર્ણયો લઈએ છીએ એ કોઈને વ્યક્તિગત કોઈને લક્ષ્યમાં રાખીને અમે લેતા નથી, જે એનું પરફોર્મિંગ હોય. અને એવું પણ બને કે મંચ ઉપર આવીને અમુક લોકો ગભરાતા પણ હોય છે, તો અમે કોઈ પક્ષ લઈને કોઈ એવી રીતે કોઈ નિર્ણય નથી લેતા આમાં. અને એવું પણ નથી કે આમાં નિર્ણયમાં કદાચ નંબર ના આવે તો હારી જવું કે જીતી જવું, એવું કોઈ નથી આમાં. કારણ કે દડી પડી મેદાનમાં જો કોઈ ખેલે ન જાય, નહીં કિસી કે બાપ કી જીતે સો લે જાય. એટલે ઘણી વખત પરફોર્મિંગ એવું પણ હોય કે અહીંયા ન પરફોર્મિંગ કરી શકતા હોય, એ સ્ટેજ ઉપર સારું પણ કરતા હોય, પણ આ લોકોનો જે પ્રયાસ છે એ ખૂબ સરસ છે, એમાં હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું.
જયદીપભાઈ, અહીંયા જે કલાકારો કે આવતા દિવસોમાં ફાઇનલ પણ યોજાશે, આ મંચ એમના માટે કેટલું ઉપયોગી અને કેટલું સફળતાવાળું સાબિત થશે?
યસ, હવે આ મંચ તો એવું છે ભગવાન કે પહેલાના સમયમાં તો કોઈ ટેકનોલોજી હતી નહીં, પણ આ અત્યારના જે કલાકારો છે એના માટે તો ખૂબ સારું એક આ આયોજન છે. અને આ લોકોનો પ્રયાસ પણ એવો છે કે આની અંદરથી ઉભરતા કલાકારોને એક નવા સ્ટેજ મળશે અને એની આખી જિંદગીની લાઈફ બદલી જાય એવો આ લોકોનો પ્રયાસ છે.
ઓકે.
મારું નામ ચારણ જયાબેન છે. હું પંચમહાલ જિલ્લામાંથી આવું છું. હું ચારણ જ્ઞાતિમાંથી બિલોંગ કરું છું.
જયબેન, સ્વરમંચ ગુજરાત આ કાર્યક્રમ અને આ મંચ તમારા માટે કેવો રહ્યો?
ખૂબ સરસ. મેં સોશિયલ મીડિયામાં આની જાહેરાત જોઈ હતી ઉમેશભાઈ બારોટની, તો મને પણ એવું થયું કે હું પણ આમાં ભાગ લઉં, તો મને ખૂબ મજા આવી અને ખૂબ જ સારી તક છે ઉભરતા કલાકારો માટે.
ઉભરતા કલાકારો માટે કેટલું સારું આવો કાર્યક્રમ?
બીકે સાઉન્ડ, બધી ટીમની સારી એવા જજીસની બધાનો ખૂબ સારો સપોર્ટ છે અને જે શીખતા કલાકાર હોય એના માટે ખૂબ જ સારી એવી તક છે, તો ખૂબ જ સારું લાગ્યું મને અહીંયા આવીને.
તમે કયું ગીત પસંદ કરેલું હતું અને એક કડી એની કઈ?
મેં ગાયું ના ગોવાળિયા ગાયું હતું.
અને મંચ પર જ્યારે તમે ગીત ગાતા હો છો ત્યારબાદ જજીસ દ્વારા નિર્ણય લેવામાં આવતો હોય છે, ત્યાં કોઈની ખામી પણ જોવા મળતી હોય છે, એને કેવી રીતે જોવો છો તમે લોકો?
એમાંથી એવું હોય કે એ જે આપણને કહેતા હોય એ આપણા સારા માટે જ હોય. એ જે કે એમાંથી આપણે નવું શીખવાનું કે ફરીવાર આપણાથી આવી ભૂલ ન થાય એનું આપણે ધ્યાન રાખવું.
તમને ગમતું કોઈ ગીત એક ગાવાનું જો થયું મન તો કયું ગાઈ શકો અત્યારે?
તું અંતરની વાત જાણે છે, આઈ, તને કાંઈ કહેવું પડે નહીં બાઈ, તને કાંઈ કહેવું પડે નહીં બાઈ, બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ મોગલ માત, નમો મંગલા રૂપ મોગલ માં.
ઓકે,
મૂક્યો હાથ માથે લીધા વારણા તે, બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે, બંધાવ્યા સુના ઘેરમાં પારણા તે, લીલી રાખવાળી કહે દાદ માળી, નમો મંગલા રૂપ મોગલ માત, નમો મંગલા રૂપ મોગલ માત.
thank you.
Thank you.
મિત્રો, હું જીલુભા ગઢવી, મારું ગામ ભૂંગર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
ક્યાંથી આવો? સ્વર મંચ ગુજરાતનો આ કાર્યક્રમ તમે અહીંયા આવેલા, કેવું લાગ્યું?
સ્વરમંચ ગુજરાતમાં મેં ભાગ લીધો છે સ્પર્ધક તરીકે. અરે બહુ સારું આયોજન છે અને બહુ સરસ. આપણે જે આપણે પરફોર્મન્સ કરીએ અને પછી કોઈ પણ કલાકાર અને જજીસ દ્વારા જે કહેવામાં આવે છે કે તમારામાં શું ખામી છે એ એક આપણને જાણવા મળે છે. અને ખૂબ અહીંયા બહુ સરસ આયોજન રાખ્યું છે, જજીસ બહુ સારા છે અને આ બધા જે કાંઈ સાજિંદા મિત્રો છે.
ઉત્સાહ સાથે તમે મંચ પર આવો છો, તમે પસંદગીનું ગીત પણ ગાતા હશો, ત્યારબાદ જજ દ્વારા ક્યાંક ને ક્યાંક જ્યારે ખામી કાઢતા હોય છે તેને કેવી રીતે તમે જોવો છો?
જી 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 જી. ત્યારે અમે એને ઝીણી નજરે બહુ જોતા હોઈએ કે આપણામાં ક્યાં ખામી છે, એમાં આપણે સુધારો કરવો જોઈએ. અને સૌ કોઈને હું તો કહું કે આ સ્વરમંચ ગુજરાતમાં આપ જોડાઓ.
લાગે છે આ મંચ ઉભરતા કલાકારો માટે ભવિષ્યનો સારો દિવસ બની શકે?
જી જી, 100%. જે કાંઈ કલા છે કલાકારની એ જગતના ચોકમાં ખુલ્લી મૂકી શકે છે અને આગળ વધી શકે છે, એ તો હું 100% ગેરંટી આપું છું. અને આ સ્વરમંચ ગુજરાતનું આ મોગલ ફિલ્મ, શ્રીજી ફિલ્મ અને કેબી સાઉન્ડનો બહુ સરસ આ પ્રયત્ન છે અને ખૂબ આગળ વધશે એવી હું અપેક્ષા રાખું છું.
ઓકે.
જય માતા.